ઝડપથી ખાડાઓ પૂરવાની મુહિમ આ વરસાદ બંધ થતાની સાથે, વરસાદ ચાલુ હતો એ સમયે પણ, અને જ્યારે થોડી ઘણી વરસાદમાંથી અત્યારે રાહત મળી છે એટલે પંદરમી સપ્ટેમ્બર સુધીમાં ત્રણ દિવસમાં તમામ ખાડાઓનું મેટલ પેચવર્ક પૂરું કરવાનો નિર્ધાર કર્યો છે. અને સાથે સાથે હાલમાં એના ઉપર ડામર પેચવર્ક માટેની પણ કામગીરી ચાલુ કરી છે અને એ બધા જ ડામર પેચવર્ક આપણે પૂરા કરીશું. અને સાથે ઓક્ટોબર માસથી જ્યાં આગળ રોડ તૂટી ગયા છે, ખાડા પડ્યા છે, ત્યાં રીકાર્પેટિંગ હાથ ધરવાનો નિર્ણય ખૂબ ઝડપથી થાય એના માટે કર્યો છે. નુકસાન પામેલી, જ્યાં ખાડાઓ પડ્યા છે અને જ્યાં નુકસાન થયું છે એવા રોડો ચાર હજાર એકસો ને બોતેર કિલોમીટર જે છે એ છે, અને એ પૈકી અત્યાર સુધીમાં આપણે ચોવીસો ને ઓગણત્રીસો કિલોમીટર મેટલ પેચવર્ક આપણે પૂરું કર્યું છે અને બાકીની જે કામગીરી રહી સત્તરસો તેતાલીસ કિલોમીટર એ પંદર નવ સુધીમાં કાચા મેટલ પેચવર્ક પૂર્ણ કરવાનું આયોજન હાથ ધર્યું છે. આજની તારીખે મશીનરીમાં પાંચસો પાંત્રીસ જેસીબી ડમ્પર, લેબર તેરસો ત્રાણું અને જે ડામર પ્લાન્ટ એક્યાસી પૂરા વિસ્તારમાં શરૂ કરી દીધા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.